Vadodara શહેરના માંડવી સ્થિત જમનાબાઈ હોસ્પિટલ ખાતે ફળોનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવાકીય પ્રવૃત્તિ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ગાયનેક વોર્ડ અને અન્ય વોર્ડમાં ફળોનું વિતરણ કરવામાં આવ્યું. ફારૂકભાઈ સોની અને ડોક્ટર સારિકા મંસૂરી દ્વારા ફળોનું વિતરણ કરવામાં આવ્યું. દર મહિને તેઓ દ્વારા અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે. તેના જ ભાગરૂપે આજરોજ માંડવીમાં આવેલી જમનાબાઈ હોસ્પિટલ ખાતે તેમના દ્વારા ફળોનું વિતરણ કરીને સેવા પૂરી પાડવામાં આવી.
Vadodara શહેરની મધ્યમાં આવેલી ચાર દરવાજા વિસ્તાર જમનાબાઈ હોસ્પિટલ ખાતે આજે ફૂડ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અમારા ડૉક્ટર સારિકા મેડમ દ્વારા દર બે મહિને અમે દરેક હોસ્પિટલોમાં ફૂડ વિતરણ કરીએ છીએ. ખાસ કરીને જે ગાયનિક વિભાગ છે એમાં જે ફૂડ વિતરણ કરવામાં આવેલ, અમારા જે જિજ્ઞા મેડમ છે, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ જમનાબાઈ હોસ્પિટલ, એની ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમ યોજવામાં આવેલું. અમે ખાસ નગરજનોને બી અપીલ કરીએ છીએ કે તમે બી આવા શુભ કાર્ય કરતા રહો. ખાસ કરીને હોસ્પિટલોમાં જે બહારગામથી લોકો આવતા હોય છે, દૂર દૂરથી લોકો આવતા હોય છે, તો એમને આપણે મદદરૂપ થઈએ અને અમે બ્લડ ડોનેશન બી કરીએ છીએ અને ખાસ કરીને જેમને જરૂર હોય છે અમે એમને બ્લડ બી આપીએ છીએ. અને આજે જે શુભ કાર્ય છે એમના હોસ્પિટલમાં કરવામાં આવ્યું છે એમાં સુપ્રિન્ટેન્ડન્ટનું અભિનંદન.